રોડ ઉપર હોર્ન મારવા જેવી બાબતે વ્યક્તિ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર લઈને મારવા આવ્યો. પ્રાપ્ત થતી માહિતી મુજબ કુંભારવાડા માઢિયા રોડ બાથાભાઈના ચોકમાં રહેતા વીરભદ્રસિંહ સરવૈયાના ભાઈ રોડ ઉપર આવતા હોય તે સમયે રોડ ક્રોસ કરવા બાબતે ગાડીનો હોર્ન માર્યો હોય અને રિક્ષા ચાલકને સાથે વાસણઘાટ જગ્યાએ બોલાચાલી થઈ હોય ત્યારબાદ રિક્ષા ચાલક તીક્ષ્ણ હથિયાર લઈને વ્યક્તિના ઘર પાસે માર મારવા માટે આવ્યો હતો. જ્યારે ત્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક રિક્ષા મૂકીને તીક્ષ્ણ હથિયાર લઈને ઊભા રોડે ચાલતી પકડી હતી. જ્યારે આ બનાવને લઈને વીરભદ્રસિંહ દ્વારા બોરતળાવ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વ્યક્તિની રિક્ષા કબજામાં લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ડાયરેક્ટ આવી રહ્યો, ડાયરેક્ટ. એ ભાઈ બંધ.
એ ચાલુ કરી દો તો એ ભાણા ચાલુ કરતો.
મોટા ભાઈ, પેલા તમારું નામ?
મારું નામ સરવૈયા વીરભદ્રસિંહ બળવંતસિંહ છે.
શું થયું તો મોટા ભાઈ?
મારા ભાઈને એક રિક્ષા લઈને આવતો હતો એ તો મારા ભાઈએ હોર્ન માર્યો ને મારા ભાઈને ઉતરીને ગાળું દેવા માંડ્યો. ગાળું દેવા માંડ્યો ને પછી એમ કીધું કે હું માઢિયા રોડે કુંભારવાડા આવું છું. કુંભારવાડા આવીને સીધો તલવાર લઈને આવ્યો ને તલવાર લઈને પછી ભાગી ગયો છે. અમે આમાં પડ્યા ને તો વીયો ગયો. એ બોલાયો પણ આવ્યો નહીં.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી હતી?
અગાઉ કાંઈ નહીં, અમે નથી ઓળખતા એને કોણ છે. એનું નામ રામો છે. રિક્ષાવાળાનું નામ રામો છે. રિક્ષા નંબર છે જીજે ફોર એ યુ ચોત્રીસ સોળ.
જાહેરમાં હથિયાર લઈને નીકળ્યો તો એ ભાઈ?
હા, જાહેરમાં રોડ ઉપર નીકળ્યો તો માઢિયા રોડ ઉપર આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો ને આમ નિશાળ શીતળામાની દેરી બાજુ ભાગી ગયો છે એ.